નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું છું કે તમે એકદમ મજામાં હશો. તો આપણી એક સિરીઝ ચાલી રહી છે ધોરણ દસ ટુ. ઘણા દિવસથી આપણે આંકડાશાસ્ત્ર ચેપ્ટર ભણી રહ્યા છીએ, જેના અંતર્ગત આપણે આંકડાશાસ્ત્રના પરિચયની થિયરીની વાત કરી છે, ત્યારબાદ તેર પોઈન્ટ એકના તમામ દાખલાની વાત કરી છે અને આજે આપણે તેર પોઈન્ટ બેના અંત તરફ પ્રયાણ કરીએ છીએ. એટલે કે આજ સુધી આપણે તેર પોઈન્ટ બેનો પહેલો, બીજો, ત્રીજો અને ચોથો દાખલો પૂર્ણ કર્યો છે અને આજે આપણે જોવું છે ધોરણ દસના ગણિતનું આંકડાશાસ્ત્ર ચેપ્ટર, એમાં દાખલા નંબર પાંચમો અને છઠ્ઠો. તો એની વધુ રાહ ન જોતા આપણે શરૂઆત કરીએ. ચલો, તો અત્યાર સુધી આપણે કેવો કંઈક અભ્યાસ કર્યો છે? તો કે આ ટાઈપનો થોડોક અભ્યાસ કર્યો છે, એની માહિતી મેળવીએ તો આંકડાશાસ્ત્રનો પરિચય, સ્વાધ્યાય તેર પોઈન્ટ એક, બહુલકમાં તેર પોઈન્ટ બેનો પહેલો, બીજો, ત્રીજો અને ચોથો. અને આજે શેની અભ્યાસ માહિતી મેળવવી છે? તો આજે આપણે અભ્યાસ કરવો છે લેક્ચર નંબર સાત, તેર પોઈન્ટ બેનો દાખલા નંબર પાંચ અને છ. એના પહેલા આપણે થોડુંક રિવિઝન કરી લઈએ. શું રિવિઝન કરવું છે? તો કે બહુલકનું સૂત્ર. તો બહુલક છે એનો સંકેત શું છે? તો કે બહુલકનો સંકેત છે ઝેડ, બરાબર છે? બહુલક, આ બહુલકનો સંકેત છે ઝેડ અને આ બહુલકનું સૂત્ર છે ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણાકારમાં એચ. આપેલ તમામ આવૃત્તિ પરથી સૌથી મોટામાં મોટી આવૃત્તિ ગોતવાની. જે વર્ગમાં આવેલી હોય એને બહુલક વર્ગ કહે છે અને આ બહુલક વર્ગની અધસીમાને એલ કહેવાય છે. બહુલક વર્ગની આવૃત્તિ હોય એને એફ વન કહેવાય. ત્યારબાદ બહુલક વર્ગ પહેલાના વર્ગની આવૃત્તિને એફ જીરો અને પછીના વર્ગની આવૃત્તિને એફ ટુ અને વર્ગની લંબાઈ એચ આપણે કહીશું. તો આ સૂત્ર છે, આ સૂત્ર તમારે પાકું કરવું પડશે. ચલો, જે સૂત્ર તમને સમજાયું એ જ તમે સ્ક્રીન ઉપર વિડીયો પોઝ કરી અને લખી શકશો કે જેમાં તમને બહુલકનું સૂત્ર તમને કીધું, ત્યારબાદ બહુલક કઈ રીતે શોધાય એની પણ આપણે અગાઉ ચર્ચા કરેલી જ છે. શું ચર્ચા કરેલી છે? કે આપેલ માહિતીમાં મોટામાં મોટી આવૃત્તિવાળા વર્ગને કયો કહેવાય? બહુલક વર્ગ કહેવાય. અને આ બધા એના સંકેત. એલ એટલે બહુલક વર્ગની અધસીમા, F one, F zero, F two એ આવૃત્તિ છે અને એચ છે આપણી વર્ગ લંબાઈ. ચલો, તો શરૂ કરીએ, દાખલા નંબર પાંચથી શરૂઆત કરીએ. પાંચમાની રકમ આ ટાઈપની કંઈક છે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચમાં નોંધાવેલ રનની સંખ્યા આપે છે.
તો આપેલ માહિતીનો આપણે શું શોધવાનો છે? બહુલક શોધવાનો છે. ચલો, આપેલ માહિતીમાંથી નોંધાવેલ રન, ચાર બેટ્સમેન એવા છે કે જેને ત્રણ હજારથી ચાર હજાર રન કર્યા છે, અઢાર બેટ્સમેન એવા છે કે જેને ચાર હજારથી પાંચ હજાર રન કરેલા છે, નવ બેટ્સમેન એવા છે કે પાંચ હજારથી છ હજાર રન કરેલા છે. હવે આ માહિતીનો આપણે શું શોધવાનો છે? તો કે બહુલક. તો કોઈ પણ માહિતીનો બહુલક શોધો એટલે પહેલાં પહેલું કામ કરવાનું સૌથી મોટી આવૃત્તિ ગોતવા. ચલો, આપેલ આવૃત્તિમાંથી સૌથી મોટામાં મોટી આવૃત્તિ કઈ છે? તો ચાર, અઢાર, નવ, સાત, છ, ત્રણ, એક, એક. ચલો, સૌથી મોટામાં મોટી આવૃત્તિ અઢાર છે. તો આપણો બહુલક વર્ગ કયો થશે? ચાર હજારથી પાંચ હજાર. તો અહીં લખીએ, આપેલ તમામ આવૃત્તિમાંથી, આપેલ આવૃત્તિઓમાંથી, આપેલ આવૃત્તિઓમાંથી મહત્તમ આવૃત્તિ કઈ છે? અઢાર. મહત્તમ આવૃત્તિ અઢાર એ કયા વર્ગમાં છે? ચાર હજારથી પાંચ હજાર, ચાર હજારથી પાંચ હજાર વર્ગમાં આવેલી છે. ચાર હજારથી પાંચ હજાર વર્ગમાં આવેલી છે. તો બહુલક વર્ગ, બહુલક વર્ગ કયો થશે? તો આપણો બહુલક વર્ગ થશે, આપણો બહુલક વર્ગ છે એ થશે ચાર હજારથી પાંચ હજાર. બરાબર? હવે એના ઉપરથી સૂત્રમાં આટલી વસ્તુ જરૂર પડે છે કે એલની બહુલક વર્ગની અધઃસીમા. ચલો, આ છે આપણો બહુલક વર્ગ અને એની અધઃસીમા કેટલી કહેવાય? તો કે એની અધઃસીમા કહેવાય ચાર હજાર. બરાબર? અધઃસીમા એટલે પ્રથમ સીમા અને અંતિમ સીમાને ઉર્ધ્વ સીમા કહેવાય. ચલો, બહુલક વર્ગની આવૃત્તિ એટલે એફ વન. ચલો, આની આ બહુલક વર્ગ, તો આને કહેવાય બહુલક વર્ગની આવૃત્તિ એફ વન. એના પહેલાની હોય એને કહેવાય એફ જીરો, એના પછીની હોય એને કહેવાય એફ ટુ. ચલો, તો બહુલક વર્ગની આવૃત્તિ કેટલી થશે? તો કે અઢાર થશે. ચલો, એના પછી છે એફ જીરો. એફ જીરો એટલે બહુલક વર્ગ પહેલાના વર્ગની. ચલો, આ બહુલક વર્ગ હતો, એના પહેલાના વર્ગની આવૃત્તિ કેટલી છે? ચાર. અને પછીના વર્ગની આવૃત્તિ કેટલી છે? તો કે પછીના વર્ગની આવૃત્તિ છે નવ. વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ એટલે શું? તો કે આપેલ વર્ગની લંબાઈ. તો અહીંયા વર્ગ લંબાઈ જુઓ તો હજાર હજારનો વધારો છે, સાત હજાર વત્તા એક હજાર એટલે આઠ હજાર. અથવા તમે ઊંધું પણ કરી શકો, કોઈ પણ વર્ગની ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરો તો આઠ હજારમાંથી સાત હજાર બાદ કરો કેટલા વધશે? એક હજાર વધશે. તો અહીંયા આપેલ વર્ગની વર્ગ લંબાઈ થશે હજાર. કેટલી થશે? હજાર. આપેલ વર્ગ છે, માની લો આ લઈ તો આઠ હજારમાંથી સાત હજાર બાદ કરો, તમે કોઈ પણ વર્ગ લઈ શકો. ઉદાહરણ તરીકે આ લો, દસમાંથી નવ જાય તો હજાર.
હવે આપણને શું પૂછ્યું છે? તો કે આપણને પૂછ્યું છે બહુલક. ચલો, તો અહીંયા આપણે સૂત્ર મૂકીએ બહુલકનું કે બહુલક ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણાકારમાં એચ. ચલો, બહુલક વર્ગની અધસીમા હતી ચાર હજાર વત્તા એફ વન કેટલા હતા? તો કે અઢાર હતા. આપણે જોઈ લઈએ એમ છતાં, બરાબર છે? તો અહીંયા આપણને કિંમત બધી મળી છે. તો આપણે બહુલક વર્ગની અધસીમા કેટલી હતી? ચાર હજાર. બહુલક વર્ગની આવૃત્તિ કેટલી હતી? અઢાર. હવે આ બંને યાદ રાખી લઈએ, એફ જીરો ચાર, નવ અને હજાર છે. ચલો, તો અહીંયા એફ જીરોની કિંમત છે ચાર, બે ગુણ્યા એફ વન, એફ વન છે અઢાર, એફ જીરો છે ચાર, એફ ટુ હતા નવ અને ગુણાકારમાં કેટલા આવશે? તો ગુણાકારમાં આવશે વર્ગ લંબાઈ અને એની કિંમત કેટલી છે? હજાર છે. ચલો, થોડુંક તમને અક્ષર ઉકલાય એના માટે આપણે થોડુંક અક્ષર અહીંયા સુધારી નાખીએ. ચલો, તો અહીંયા આપણને કિંમત જે જોતી હતી એ મળી ગઈ. તો અહીંયા એચની કિંમત છે એક હજાર પૂરા. તો અહીંયા ચાર હજાર એમના એમ વત્તા અઢારમાંથી ચાર જાય તો અઢારમાંથી ચાર જાય કેટલા વધશે? ચૌદ. છેદમાં અઢાર દુ કેટલા થશે? છત્રીસ માઇનસ નવ ને ચાર કેટલા થાય? તેર થાય. કેટલા થાય? નવ ને ચાર તેર થાય અને ગુણાકારમાં એક હજાર. બરાબર? હવે ચાર હજાર એમના એમ વત્તા ચૌદ એમ ચૌદ ગુણ્યા હજાર એટલે કેટલા થશે? ચૌદ હજાર છેદમાં છત્રીસમાંથી ત્રણ જાય તો તેત્રીસ અને તેત્રીસમાં દસ જાય તો ત્રેવીસ. તો કેટલા મળ્યા? ચૌદ હજાર છેદમાં ત્રેવીસ. ચલો, બંનેનો કરીએ ભાગાકાર. તો અહીંયા ચૌદ હજાર અને એના ભાગાકારમાં કરીએ ત્રેવીસ. ચલો, તો અહીંયા આપણે શરૂઆત કરીએ એક ચૌદ તો ભાગ ચાલે ને એટલે એકસો ચાલીસથી ચલાવવાનો છે. ઉદાહરણ તરીકે આપણે ત્રેવીસ ગુણ્યા છ કરીએ તો છ તરી અઢાર વધી એક, છ દુ બાર ને એક તેર. તો ચલો ભાગ ચાલશે. તો ત્રેવીસ છ એકસો ને આડત્રીસ, દસમાંથી આઠ જાય તો બે, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, જીરો, ઉપરથી ઉતારી શૂન્ય, ત્રેવીસ વીસ, ભાગ ચાલશે નહીં કેમ કે નાની સંખ્યા છે. ઉપરથી ઉતારે, હવે હું મૂકવું પડશે શૂન્ય. ચલો હજી એક મૂકીએ શૂન્ય.
હવે ત્રેવીસનું ઉદાહરણ તરીકે વીસ અઠ્ઠા એકસો સાઠ, આઠ વડે ટ્રાય કરીએ તો આઠ તરી ચોવીસ, વધી આવશે બે, આઠ દુ સોળ ને બે અઢાર. ચલો, તો ત્રેવીસ અઠ્ઠા એકસો ને ચોર્યાસી. ચલો, દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી આઠ જાય તો એક અને અહીંયાથી જશે જીરો. ચલો, પોઈન્ટ વાળું ઉતારી શૂન્ય. ત્રેવીસ ગુણ્યા સાત કરીએ. ચલો, ત્રેવીસ ગુણ્યા સાત તો સાત તરી એકવીસ, વધી બે, સાત દુ ચૌદ ને બે સોળ, વધી જાય છે. અને ત્રેવીસ છ વડે કરવા પડશે. ત્રેવીસ છ કેટલા હતા? એકસો ને આડત્રીસ થશે. એટલે દસમાંથી આઠ જાય તો બે અને પાંચમાંથી ત્રણ જાય તો બે. તો કેટલો જવાબ મળ્યો આપણને? તો બંનેનો સાદુરૂપ આપતા ચાર હજાર વત્તા સરવાળો કેટલો મળ્યો? છસો આઠ પોઈન્ટ છ. બંનેનો કરીએ સરવાળો તો ચાર હજાર છસો આઠ પોઈન્ટ છ. આ શું થયો? તો કે આ થયો બહુલક, આ થયો બહુલક. ગમે ત્યારે તમે જવાબ મેળવી લો એટલે એક વસ્તુ યાદ રાખવાનું, નીચે એક લાઈન લખી નાખવાની. કઈ લાઈન લખી નાખવાની? જે પ્રશ્ન પૂછ્યો હોય. તો અહીંયા જે પ્રશ્ન પૂછ્યો એ લખી નાખી કે આપેલ માહિતીનો બહુલક કેટલો છે. તો અહીં લખી નાખી કે આપેલ માહિતીનો બહુલક, આપેલ માહિતીનો બહુલક કેટલો થશે? ચાર હજાર છસો આઠ પોઈન્ટ છ થશે. આટલા ખેલાડી થશે, બરાબર? તો સિમ્પલ આ જ રીતે તમારે કરવાનું થશે કે પહેલા તમારે સૌથી મોટી આવૃત્તિ ગોતવાની, એના ઉપરથી બહુલક વર્ગ મળશે, ત્યારબાદ F one F zero F two મેળવવાના, ત્યારબાદ એલ મેળવવાનું, છેલ્લે વર્ગ લંબાઈ એચ મેળવવાનું. આ તમામ જે કિંમત એકવાર તમે મેળવી લીધા બાદ તમારે શું કરવાનું થશે? તો એને આપણા સૂત્રમાં મૂકવાનો થશે. સૂત્રમાં કિંમત મૂકી અને સાદુરૂપ આપશું એટલે આપણને આપણો જવાબ મળી જશે. જોઈએ આગળ નવો દાખલો. ચલો, એના અંતર્ગત આપણને રકમ આપી દીધી છે કે વિદ્યાર્થીએ પ્રત્યેક ત્રણ મિનિટનો એક એવા સો સમયગાળાઓ માટે રસ્તા ઉપરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરી અને તેને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. આ માહિતીનો આપણે બહુલક શોધવાનો છે. ચલો, તો આ રીતના આપી છે, ગાડીઓની સંખ્યા જીરો થી દસ હોય એવી આવૃત્તિ સાત, દસ થી વીસ હોય એવા ચૌદ, વીસ થી ત્રીસ હોય એવા તેર. તો હવે આપેલ માહિતીનો આપણે શું શોધવાનું છે? બહુલક. તો બહુલક શોધવા માટે બહુલક વર્ગ શોધવો પડે અને એના માટે સૌથી મોટી આવૃત્તિ શોધવી પડે. ચલો, આપેલમાંથી સૌથી મોટા મોટી આવૃત્તિ ગોતો. ચલો, અહીંયા ચૌદ, ચૌદથી મોટું વીસ. તો અહીંયા સૌથી મોટામાં મોટી કેટલી છે? વીસ આવૃત્તિ છે. તો અહીંયા આપણો બહુલક વર્ગ, અહીંયા આપણો બહુલક વર્ગ કેટલો થશે? તો અહીં આપણો બહુલક વર્ગ કેટલો થશે?
ચાલીસથી પચાસ થશે. કેટલો થશે? તો કે ચાલીસથી પચાસ થશે. ચલો, તો અહીંયા આપણને એક વસ્તુ મળી ગઈ કે અહીંયા એફ વન છે એ કેટલો થયો? વીસ થશે. બહુલક વર્ગની આવૃત્તિ વીસ. બહુલક વર્ગ પહેલાના વર્ગની આવૃત્તિ કેટલી થાય? એફ જીરો એ કેટલી થશે? બાર થશે. અને બહુલક વર્ગ પછીના વર્ગની આવૃત્તિ છે કેટલી થશે? તો કે એફ ટુ થશે. આ ત્રણ વસ્તુ આપણને મળી ગઈ. અહીંયા લખી કે સૌથી મોટી આવૃત્તિ, સૌથી મોટી આવૃત્તિ વીસ એ કયા વર્ગમાં? ચાલીસથી પચાસ વર્ગમાં આવેલી છે. ચાલીસથી પચાસ વર્ગમાં આવેલ છે, બરાબર છે? આ વર્ગમાં આવેલી છે એટલે બહુલક વર્ગ કયો થશે? આથી બહુલક વર્ગ એ ચાલીસથી પચાસ થશે. હવે આપેલ બહુલક વર્ગની અધઃ સીમા એટલે પ્રથમ સીમા. ચલો, આ બહુલક વર્ગ ચાલીસથી પચાસ નો અધઃ સીમા એટલે એલ. એલની કિંમત કેટલી થશે? તો કે એલની કિંમત થશે ચાલીસ થશે. બહુલક વર્ગની આવૃત્તિ એફ વન, એફ વન કેટલી છે? તો કે વીસ થશે. ચલો, એફ જીરો બહુલક વર્ગ પહેલાના એટલે એફ વન પહેલાના વર્ગની આવૃત્તિ બાર થશે. એફ ટુ બહુલક વર્ગ પછીના વર્ગની પછીના વર્ગની આવૃત્તિ કેટલી છે? અગિયાર થશે. અને વર્ગ લંબાઈ એચ, તો કોઈ પણ વર્ગ લઈ લો તો એની લંબાઈ કેટલી છે? ત્રીસમાં દસ ઉમેરો ચાલીસ, ચાલીસમાં દસ ઉમેરો પચાસ, તો દસ દસની લંબાઈ છે એટલે આપેલા વર્ગની લંબાઈ કેટલી થશે? તો કે આપેલા વર્ગની લંબાઈ દસ થશે. તમે બાદબાકી પણ કરી શકો. કઈ રીતે? પચાસ માઇનસ ચાલીસ અથવા કોઈ પણ વર્ગ સાહીઠ માઇનસ પચાસ કરી શકો, સિત્તેર માઇનસ સાહીઠ કરી શકો. કોઈ પણ મોટી આવૃત્તિમાંથી નાની આવૃત્તિ બાદ કરો એટલે તમને આરામથી જવાબ મળી જશે. ચલો, તો અહીંયા આપણને આવો કંઈક ડેટા મળ્યો, બરાબર? કે જેમાં આપણે એક ચાલીસ બહુલક વર્ગની અધઃસીમાની આ બધાની જરૂર પડવાની, તો આપણે સૂત્ર લખીએ. ચલો, તો આપણું સૂત્ર શું છે? તો બહુલક, બહુલક એટલે ઝેડ, ઝેડનું સૂત્ર એલ વત્તા F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણાકારમાં એચ. આ આપણું સૂત્ર છે, બરાબર છે? હવે આ સૂત્રમાં એલ એટલે શું છે? તો કે એલ એટલે બહુલક વર્ગની અધઃસીમા. ચલો, બહુલક વર્ગની અધઃસીમા કેટલી હતી? તો કે ચાલીસ હતી. એફ વન, તો એફ વનની કિંમત કેટલી હતી? વીસ હતી, બરાબર? બાકીની કિંમત આપણે જોતા જ. ચલો, બહુલક વર્ગની અધઃસીમા ચાલીસ, બહુલક વર્ગની આવૃત્તિ વીસ, બાકીની છે બાર, અગિયાર, દસ. ચલો, તો એ પણ લખી નાખી બાર, અગિયાર, દસ. ચલો, અહીંયા બાર આપી છે, અહીંયા આપી છે બાર અને અહીંયા આપી છે અગિયાર. ચલો, બે ગુણ્યા વીસ અને વર્ગ લંબાઈની કિંમત આપી છે દસ. આ મેં ગોખેલી નથી, બરાબર? આ બધી જ કિંમત છે પાછળ આપણે જે મેળવી છે એના એ જ કિંમત અહીંયા મૂકી છે, બીજી એ કઈ છે નહીં. ચલો, તો ચાલીસ આવશે એમના, વીસમાંથી બાર જાય તો અહીંયા વધશે આઠ. ચલો, વીસ દુ કેટલા થશે? તો વીસ દુ થશે ચાલીસ, માઇનસ બાર ને એક તેર, તેર ને દસ ત્રેવીસ, ગુણાકારમાં દસ આવશે એમના એમ. અહીંયા થશે ચાલીસ એમના એમ વત્તા દસ અઠા કેટલા થશે? એંસી. ચાલીસમાંથી વીસ જાય તો વીસ, વીસમાંથી ત્રણ જાય તો સત્તર. તો ભાગાકાર આવ્યો કોનો કોનો? એંસી અને સત્તર. ચલો, રફકામમાં કરી નાખીએ ભાગાકાર એંસી અને સત્તર. સત્તર ચોક અડસઠ, દસમાંથી આઠ જાય તો બે, સાતમાંથી છ જાય તો એક. પોઈન્ટ વાળું શૂન્ય લઈ લો તો સત્તર સત્તા એકસો ઓગણીસ, એક શૂન્ય ભાગ ન હાલે એટલે શૂન્ય. તો અહીંયા મળશે ચાલીસ વત્તા ચાર પોઈન્ટ સિત્તેર, તો ચાલીસ વત્તા ચાર એટલે ચુમ્માલીસ પોઈન્ટ સિત્તેર. આ શું મેળવો? તો કે આપેલ માહિતીનો આપેલ માહિતીનો બહુલક. તો લખી નાખવાનો જવાબ કે આપેલ માહિતીનો બહુલક કેટલો થશે? તો કે આપેલ માહિતીનો બહુલક આપેલ માહિતીનો બહુલક ચુમ્માલીસ પોઈન્ટ સિત્તેર છે. તો આખું ચેપ્ટર છે ને એ તમે થોડુંક વ્યવસ્થિત સમજો ને તો એટલું ડિફિકલ્ટ છે નહીં, બરાબર? સૌથી વધુ માર્ક દેતું ચેપ્ટર છે, સૌથી વધુ માર્ક આપતું ચેપ્ટર એટલે આ છે. બહુલક છે તો તમને એનું માત્ર સૂત્ર આવડતું હોવું જોઈએ કે બહુલક ઝેડ બરાબર શું. તો બહુલક ઝેડનું તમને એકવાર સૂત્ર આવડી જાય ત્યારબાદ તમારે શું કરવાનું છે? તો કે બહુલક ઝેડનું સૂત્ર એકવાર આવડી જાય પછી તમારે એની અંતર્ગત આવતા પદ શીખવા પડે કે એફ વન કોને કહેવાય, એફ જીરો કોને કહેવાય, ટુ એફ એચ કોને કહેવાય. એ એક વખત તમે જોઈ લો, સમજી લો, પછી એની કિંમત માત્ર સૂત્રમાં મૂકી દો ને તો પણ તમને સારા એવા ગુણ મળી શકે.
સાવ તમને ઝીરો માર્ક મળે એવું ન બને, બરાબર છે? તો આવી રીતના કંઈક આપણે દાખલા ગણવાના થશે. તો મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય તેર પોઈન્ટ બે છે એ થાય છે પૂર્ણ. હવે આપણે મળીશું આવતા લેક્ચરમાં, એટલે કે આવતા અઠવાડિયે. તો આવતા અઠવાડિયે આવતા લેક્ચરમાં મળીશું, તો એમાં આપણે શું કરવાના છીએ? તો કે એના અંતર્ગત આપણે છેલ્લું સ્વાધ્યાય લેક્ચર નંબર આઠમાં ચર્ચા કરવાના છીએ અને એ છે મધ્યસ્થ સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ. સ્વાધ્યાય તેર પોઈન્ટ એટલે કે ચેપ્ટરના અંત તરફ હવે પ્રયાણ કરી રહ્યા છીએ કે જેના અંતર્ગત આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ છે મધ્યસ્થના સૂત્રની ચર્ચા કરીશું. સાથે સાથે આપણે તેર પોઈન્ટ ત્રણના દાખલા નંબર પહેલો અને બીજો એ જોવાનો પ્રયત્ન પણ કરીશું. તો મિત્રો, આ આખું ચેપ્ટર એટલું ઇમ્પોર્ટન્ટ છે અને યુટ્યુબ પર તમને એકદમ ફ્રીમાં ભણાવવામાં આવે છે, તો તમારે એક વસ્તુ કરવી પડે અને એ શું છે કે જો તમે નવા છો તો તમારે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું, સાથે સાથે તમારા મેક્સિમમ લોકો, તમારા મેક્સિમમ મિત્રો સુધી આ વીડિયો મોકલી દો કે જેથી આ છે એ તમારા તમને જેટલો હેલ્પફુલ થયો છે એટલો ને એટલો તમારા મિત્રોને પણ હેલ્પફુલ થાય. તો મળીશું એક નવા લેક્ચરમાં નવા સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ સાથે. ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala.